Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ એન્ડ જય દ્વારકાધીશ બધાને. તો હું આજે આવી ગયો બામાવાડા, કેમ કે નાઇટ હતી, નાઇટમાંથી સીધો આવી ગયો બામાવાડા, કેમ કે બામાવાડા સગાઈ પછી આવ્યો નહોતો. તો શું કરે બધા એ જોઈએ. અને આજે જવાનું છે કારખાને, તો એ જવાનું છે. અને એક મારા ભાઈબંધ છે ગોવિંદભાઈ બંધિયા, એણે ટૂંકમાં શું કહેવાય કે કારનું લેવેચનું ચાલુ કર્યું. જય દ્વારકાધીશ. બહુ મસ્ત કાર રાખે, કલેક્શન સારું રાખે અને ફૂલ ગેરંટી આપે અને બહુ મસ્ત કાર છે. તો આપણે એનો પણ. તો હું રૂમમાં બેગ મૂકવા આવ્યો ને તો જો કોનો ફોટો છે આમાં, કોણ કોણ છે ખબર? આ જો, આ છે કાકી છે, આ મનીષાબેન છે, આ ભાવનાબેન છે અને આ ખબર નહીં કોણ હોય, શ્યામ હોય કે હું છું. અને આ છે વનિતાબેન. જો બાકી મેં કબાટ ખોલ્યો તો ત્યાં મારી એક જૂની વસ્તુ મને મળી ને એ છે વોકમેન. હું લગભગ ચોથા ધોરણ કે પાંચમા ધોરણમાં ગયો હતો ને પ્રવાસમાં, ત્યારે હું લઈ આવ્યો હતો. જો એ વોકમેન કેવું છે અને કઈ રીતે હજી હાંચવું એ એક જોવાની ખૂબી છે અને જોરદાર છે. આવું તો લગભગ કોઈ પાસે નહીં કલેક્શન હોય, તો હું બતાવું તમને. પેકિંગ બાકી આપણું જો, બાકી કાંઈ ઘટે નહીં. અને કેવી છે આની કન્ડિશન, હજી ચાલુ છે, પણ મારી પાસે કેસેટ નથી. કેસેટ હતી એ બધી જવા દીધી મમ્મી અને કાકીએ. બાકી એમાં કાંઈ ઘટતું નથી. અહીં ક્યાંકથી ખુલ્યો, જો જોઈએ ને. ટૂંકમાં આમાં કેસેટ રાખી દેવાની. અને અહીં છે વોલ્યુમ, પછી છે એરપોર્ટ હોય તો અહીંનો ઓલું છે. એટલે સુવિધા બધી હતી. મેં ત્યારનું મને બહુ ગમતું આ. અને ત્યારે કંઈક આ લગભગ આવ્યું હતું 400 કે 500 રૂપિયાનું આવ્યું હતું. જો હું કહેતો ને કે આ કોણ છે, એ શ્યામ છે ભાઈ, હું નથી હો. જોયો શ્યામ? બાકી
અમારે હગાઈના ફોટા છે.
આલ્બમ ક્યાં ગયો તમારે મેરેજનો, કંઈ ખબર નહીં.
આ ઈ ઉપર પડ્યા.
હાલો આજે આલ્બમ જોશું આપણે બધાને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાકીને મેં કીધું કે તમે હે ને મને આલ્બમ ગોતી દ્યો. તો સગાઈનો આલ્બમ છે આ, કાકીના સગાઈનો આલ્બમ.
કાકા દેખો દે.
હમણાં મંતવ્ય આવે, જો આપણે એને પૂછશું કે તું આમાં છે કે નહીં. મંતવ્ય, જય શ્રી કૃષ્ણ. બોલ તો ખરો, બોલ. નહીં બોલે.
દરિયો આ ગીતા, આ કલી, આ નીતા,
જો આ, જો આમાં આ બધા, જો આ હે ભાવનાબેન, આ છે પાયલબેન, આ છે કલી, આ છે આ ગીતા, આ મનીષાબેન, આ નીતાબેન અને આ છે જો દાદીમાં સગાઈની આલ્બમ છે.
ગીતા, મનીષ, મનીષ
આ કાકીના મોટીમાં છે, કાકી છે, આ કાકીના પપ્પા છે.
કાકી છે.
અને થોડાક જ પત્તા રહેવા દીધા, બાકી મંતવ્ય એ પૂરું કરી દીધું. બીજા આ એ જ છે ગોરધાણા. આ છે આલા બાપા છે અને આ છે તો આમાં હગાઈમાં
આ તો
ક્યાં આમાં? આ રહી જો હીરવા, તારી જો હીરવા તારી છે, તું નથી? હા,
હીરવાઈમાં નથી.
હીરવાઈ છે. તો આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? તું ઓળખે? હા,
નથી કેવું.
તો કઈ તને ખબર જ નથી, ખબર જ નથી. અત્યારે બહાર કામ ચાલુ છે. ટૂંકમાં શું કહેવાય કે બધા જે ખેતીના ઓજાર છે તેમાં કલર કામ ચાલુ છે. દિનેશ કે બધેમાં કલર કરી લઈએ એટલે કંઈ થાય નહીં. તો જોઈએ શું કરે બધે બહાર. છે તુલસીજી અને આ છે આપણી ગાય માતા. જો ડાય છે, ઘરની સામે જ એકદમ ગાય માતા, એટલે સારું કહેવાય એમ. અને ગૌમૂત્ર અહીં ભેગું થાય અને જે ગૌમૂત્ર નાખવામાં આવે છે દવા, ટૂંકમાં શું કહેવાય કે ખેતરમાં નાખવામાં આવે છે, કંઈક ઓર્ગેનિક વાવ્યું હોય તો. ટ્રેક્ટર. બાપા જય શ્રી કૃષ્ણ. શું હાલે?
તો આજ રજા છે.
હા હા, નોકરીમાં સીધે એવો નાઇટમાં હતો.
બે બે
હું કઈ તબિયત?
ચાલે છે. રજા તો હાલતી નથી, વાંધો.
તો રેડી.
હા, બીજું હું તબિયતને તો તારી માન.
ઉપનેરમાં કલરનું કામ ચાલુ છે. આ મશીન છે પ્રેશરથી. તો આમાં માઠમાં તો થઈ ગયો. પેલા તો એમની મારવાનો હોય કે ધોરો કલર
હમ કયો?
કે ઓલો જ મારી દો સીધો અત્યારે?
Direct direct.
વાહ રે વાહ.
આમાં એટલી વાર ન લાગે કા ઓલા કરતા થાય કે થઈ જાય અને સારો થાય.
હાઈ ક્લાસ કામ, હાઈ ક્લાસ ચોખ્ખો થાય ને એમ.
હા,
સમજ્યો કે ને?
બધીમાં લાગી જાય, ક્યાંય રહી ન જાય.
ક્યાંય નહીં હો.
પ્રેશર હોય ને પાછું એટલું.
ગોવિંદભાઈ હાટું તો નવો લઈ આવ્યો.
વાહ વાહ, ગોવિંદભાઈ હાટું નવું લઈ આવ્યા મશીન.
આજથી જ મુહૂર્ત છે હો.
એમ? આ હમણાં જ લીધું
હા, બધી હમણાં શુક્રવારે.
એમ? વાહ રે વાહ,
જુનાગઢ શ્રીરામમાંથી.
જુનાગઢથી
હા, હજી એમાં ડબલ આવી છે હો બધીમાં.
એમ?
કાયદેસર.
એટલે મસ્ત થઈ જાય. હે, ઓપનરમાં કલરનું કામ ચાલુ. આ બધી બાકી જ છે ને હજી આ બધા એમાં?
હા, પેલા એમાં ઉડાડવું, એનો કલર બાકી છે એનો, એમાં અલગ આવી છે.
હા, સમજાણું. સગાઈ હતી એ જગ્યા તો કે બહુ વાંધો નથી આવ્યો, બધું થઈ ગયું હતું રેડી. અને આજે ખુલ્લી જગ્યા, ઘઉં મસ્ત છે આ છે ને દિનેશ કાકાના, સીધી લીટીઓ, કાંઈ ઘટે જ નહીં. તો મંતવ્ય ક્યાં સતાણો? વાહ રે વાહ. હાલો સ્કૂલે જવું કે કા? હે જોયો ને અમારો હાવજ. જો મશીન ચાલુ છે અને ઓલમોસ્ટ કામ થઈ ગયું પૂરું. થઈ પર પછી ઉઠીને આવ્યો ત્યાં આ બધા એમાં થઈ ગયો કલર. એને તો લીધા ભાઈ, લીધા મહેમૂદભાઈને તો લીધા. એનું જે કામ છે જોરદાર.
હજી આ જનરલ થઈ ગયો હોત ને તો આ મશીન ને જરીવાળો ને કઈ ઘટે જ નહીં.
હા, એ મસ્ત લાગે. હજી એમાં ડબલ હાથ આવશે ને, બધા હાથીમાં થઈ ગયો.
હા, બધામાં
મંતવ્યને કલર કરજો.
એના કારણ ટ્રેક્ટરમાં કરવું અમારે.
ટ્રેક્ટર જવાનું છે ગોવિંદભાઈને ઘરે અને રસ્તામાં આવે છે નાગબાપાનું મંદિર, તો આપણે પેલા દર્શન કરી લઈએ, પછી જઈએ ગોવિંદભાઈના ઘરે. ત્યાં આપણે શું કરવાનું છે ત્યાં. જય નાગબાપા. મસ્ત મંદિર નાગબાપાનું અમારા ગામનું છે. ચાલો આપણે દર્શન કરી લઈએ. તો હું ફાઇનલી પહોંચી ગયો ગોવિંદભાઈના ઘરે અને ભાવિનભાઈના ઘરે અને જોઈએ કારનું કલેક્શન. તો આપણે ભાવિનભાઈને મળીએ અને ગોવિંદભાઈને મળીએ. અને આ છે જોરદાર ગાડી, ગુજરાતની સારામાં સારું કલેક્શન આની પાસે છે. અને મહિનામાં લગભગ નહીં વેચતા હોય ને તો ઘર બેઠા 8થી 10 ગાડી તો અહીં વેચી નાખે બામાવાળામાં, બોલો. અને ગેરંટી મારીને ગાડી આપે એ લોકો, એમાં કંઈ જોવા પૂરતું જ નથી. અને આપણા મિત્રનું જ છે, એટલે જોરદાર કલેક્શન રાખે. આપણે જોઈએ અત્યારે. હા છે ભાવિનભાઈ, કેમ છે ભાવિનભાઈ? મજા?
મજા મજા મયુરભાઈ.
ગોવિંદભાઈ, શું કઈ મજામાં?
આવો આવો મયુરભાઈ. અરે આનંદ આનંદ.
હા.
જય શ્રી કૃષ્ણ.
એ રે ગાડીનો થપ્પો લઈને બેઠા. હાલ હાલ ગાડી બતાવી મને હાલ.
મજામાં ભાઈ?
હવ હાઈ ક્લાસ. જોઈએ ફર્સ્ટ ગાડી. તો ભાવિનભાઈ, આ ગાડી કઈ છે?
આ અલ્ટો છે મારુતિ સુઝુકીની, 2013નું મોડલ છે, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ ગાડી છે. ચાર ટાયર નવા છે, ગાડીમાં ફૂલ ઇન્સ્યોરન્સ છે, ગાડી બહુ મસ્ત છે. આની ગાડીની કિંમત રાખેલી છે 1,70,000 રૂપિયા.
અને ભાઈ વ્યાજબી ભાવ, તમારે એની ટાઈમ ગમે ત્યાં પૂછી લેવું. અને જોરદાર ગાડીનું કલેક્શન અને વટથી ગાડી વેચે, કોઈ દી કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. ગાડી છે સ્વિફ્ટ, આનું પ્રાઇસ ને બધું કયો.
આની ડિટેલ, મારુતિ સુઝુકી સ્વિફ્ટ 2015નું મોડલ છે, પેટ્રોલ વેરિયન્ટમાં, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ચાર ટાયર નવા છે, બેટરી નવી છે ગાડીમાં, નોન
અને ગાડીની કન્ડિશન તમે જોઈ શકો કેમ છે, જોરદાર.
પેટ્રોલ ગાડી છે, બહુ મસ્ત ગાડી છે.
બધાનો ઓનર બોલી.
અને આ કેટલા ઓનર?
ફર્સ્ટ ઓનર છે,
આ ફર્સ્ટ ઓનર છે. ગાડીમાં કાંઈ ઘટશે નહીં ભાઈ.
નોન એક્સિડન્ટ, 67,000 કિલોમીટર જેન્યુન હાલેલી છે ગાડી.
એના પછી આવે છે i10, i10 છે.
એના પછી છે i10 grand, હ્યુન્ડાઈની i10 grand, 2017નું મોડલ છે, મેગ્ના વર્ઝનમાં, pure petrol, first owner, ladies છે ગાડી.
એમ
ફૂલ ઇન્સ્યોરન્સ છે, બમ્પર ટુ બમ્પર.
એમ
ચાર ટાયર ગાડીમાં નવા છે,
ગાડીમાં જો કે કાંઈ નહીં ઘટે, તમે બધી ગાડી જોઈ લો એક થી એમ.
નોન એક્સિડન્ટ ગાડી હશે, જવાબદાર.
અને ક્લેમ પણ જોઈ લેવાની છૂટ કંપનીમાં કે આમાં ક્લેમ કરેલ છે કે નહીં, જે હશે એ ફેક હશે. અને એના પછી આવે છે, મારી પાસે છે એ જ ગાડી આવે છે બ્રેઝા.
બ્રેઝા,
ગોવિંદભાઈનો મને ફોન આવ્યો કે ભાઈ બ્રેઝા છે, હું કહું એ ગાડી લેવાય. રેડી? તો આ ગાડીનું કહેજો.
આ છે મારુતિ સુઝુકી વિટારા બ્રેઝા, ટોપ મોડલ છે, ડીઝલ વેરિયન્ટમાં. અત્યારે કોઈ ડીઝલ વેરિયન્ટમાં ગાડી મળતી નથી.
મળતી જ નથી જો કે ડીઝલ વેરિયન્ટ.
ફર્સ્ટ ઓનર છે, 2018નું, ZDI plus top model.
આ ટોપ મોડલ છે, મારે છે એ જ ZDI plus.
આનાથી ટોપ અત્યારે કોઈ આવતું નથી. અત્યારે આ ડીઝલ વેરિયન્ટ બધું બંધ થઈ ગયું.
હા, ડીઝલ તો બંધ થઈ ગયું જો કે.
મયુરભાઈ આગળ આ જ છે ગાડી.
હા, મારી પાસે આ જ છે. મારે વેચવી હતી ગાડી અને મારે ક્રેટા લેવી, તો મને ભાવિનભાઈ ના પાડી કે નહીં, તમારે ક્રેટા લેવાની નથી થતી, બ્રેઝા જ રાખો.
નથી,
અને એને પણ બ્રેઝા જ લઈ આવ્યા, એ પણ જોરદાર કન્ડિશનમાં, ક્યાંય ડાઘ નહીં. નજીકથી તમે ગાડી જોઈ શકો.
ગાડી બહુ મસ્ત છે ગાડી.
અને એનું જો કે કારનું નામ છે Jai Dwarkadhish
Jai Dwarkadhish car world.
Car auto. અને એના પછી આવે છે ક્રેટા.
ક્રેટા
આ છે ક્રેટા 1.4 કા.
1.4, 2017નું મોડલ છે, ડીઝલ વેરિયન્ટમાં, ફૂલ ઇન્સ્યોરન્સ, પ્રોજેક્ટર લેમ્પ, ચાર ટાયર બ્રાન્ડ ન્યુ આવશે એપોલો. ગાડી બહુ મસ્ત છે, નોન એક્સિડન્ટ,
અને ભાઈ આની એવરેજ તો બ્રેઝાની હારો હાર જ કહેવાય, 21-22 ની તો આરામથી આવે એમ ને.
આરામથી 22ની એવરેજ આપે ગાડી.
અને જોરદાર ગાડી, વન ટચ ગાડી છે. તમે જોયું એક કોઈ ગાડીમાં ક્યાંય લીટા હતી કઈ નહીં હોય, વટથી ગાડી વેચવાની મેં કીધું ને એ રીતે એમ, કોઈ દી કોઈને છેતરીને નહીં.
બહુ મસ્ત ગાડી.
અને બામાવાડામાં રહેતા રહેતા સમજી લ્યો કે મહિનામાં 10 ગાડી વેચવી એટલે જુનાગઢ વાળા નથી વેચી શકતા એટલી ગાડી ભાઈ. અને ક્યાંય ક્યાંય કઈ છે જ નહીં, ઘર બેઠા.
એ ઘર બેઠા, આપણે કઈ ઓફિસ કે એવું કઈ છે ને.
અને આ ગાડી તો જો કે એની જ છે. અને વર્ષોથી છે
આ ગાડી પર્સનલ છે, આપણી ગાડી વેચવાની નથી.
આ ગાડી, વર્ષોથી એની જ છે. અને ભાવિનભાઈને ગોવિંદભાઈને શોખ છે સ્કોર્પિયોનો, એટલે એની આ રાખવાની છે. પણ કોઈ નાના એક ગાડી રાખી દો તો આપણે એને પણ ફોટો આરે લઈ લઈ. એટલે ભાઈ રેડી. હવે ને વચ્ચે બધી ગાડી ભાઈ જોરદાર છે. અને હવે આપણે પૂછી લઈએ ભાવિનભાઈને કે એડ્રેસ ને આઈડી, ટૂંકમાં હું નંબર અને બધું નીચે મેન્શન કરી. એટલે ભાવિનભાઈ આપણે લોકેશન ને બધું કહી દો.
તમારું ગામ છે જ અમારું અહીં છે.
હા, એ તો સવાલ વિનાની વાત.
ગામ બામણવાડા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. બધી ગાડી બામણવાડા નાગદાદાનું મંદિર છે એ રસ્તો છે, ત્યાં બધી ગાડી હાજરમાં જોવા મળી જાય
અને ઘરે જ હશે ભાઈ. અને આ
ને બધી ગાડી first owner, second owner ગાડી આપણી આગળ બહુ ઓછી હોય.
જો કંઈ લેતા જ નથી, કેમ કે એ બે ભાઈઓનું માનવું એવું છે કે આપણે ગાડી દેવી તો સારી દેવી અને ક્વોલિટી જાળવી રાખવી, બીજી વસ્તુ જ નહીં.
નહીં, કોઈને પણ લોન કરવી હોય તો અહીં આપણે અહીંથી જ કરાવી આપશું લોન. કોઈને પણ લોનની સુવિધા જોઈએ તો
ઘર બેઠા બધી સુવિધા મળી રહે ભાઈ. રેડી
બધું થઈ જાય. ઇન્સ્યોરન્સ, લોન, કોઈ પણ વસ્તુ આપણે અહીંથી કરી દઈશું.
રેડી ભાઈ. તો આવી ગયા મિલે અને જો શું કરે બધા.